સારા શબ્દ બોલતા ન આવડે ને તો મૌન રહેવું, કારણ કે આપણે જે કાંઈ બોલીએ છીએ તેની ઉપરથી આપણા જીવનનું ઘડતર થાય છે, આપણા ભવિષ્યનું નિર્માણ થાય છે. તો હંમેશા સારું બોલવું જોઈએ, કટુ વાણી કદી પણ વાપરવી ન જોઈએ. મીઠી વાણી આપણા જીવનમાં એમ કહેવાય સારી સુવાસ આવે છે, સારું આપણું ભવિષ્ય નિર્માણ થઈ જાય છે. તો હંમેશા સારી બોલી બોલવી જોઈએ. ન બોલ્યાના નવ ગુણ, આ કહેવત છે ને તે ખોટી નથી. જ્યારે આપણે કુટુંબ પરિવારમાં, સમાજમાં આપણે ભેગા થયા હોય, કુટુંબ પરિવાર ભેગો થયો હોય, બધા લોકો એકબીજાની વાતો કરતા હોય, ત્યારે મૌન રહેવું અને સાંભળવું, બધાની વાત સાંભળવી, કોઈનું ખરાબ ન બોલવું. ક્યારેક આપણે ખરાબ બોલી જઈએ છીએ તો તેના ઉપરથી આપણા ભવિષ્યનું નિર્માણ થઈ જાય છે. લોકો સમજી જાય છે, જે સારા લોકો હોય ને તે સમજી જાય છે કે આ માનવમાં, આ માણસમાં આ અવગુણ છે. આપણી બોલી ઉપરથી આપણા ગુણો વર્તાઈ જાય છે. હંમેશા જો આપણે સારી બોલી બોલતા હોઈએ, બીજાનું સારું બોલતા હોઈએ, હંમેશા બધાનું સારું ઈચ્છતા હોઈએ, તો એમ કહેવાય છે કે આપણી સારી સુવાસ ફેલાય છે સમાજમાં, કુટુંબ પરિવારમાં આપણી સારી સુવાસ ફેલાય છે. અને કાંઈ પણ બોલતા ન આવડે તો હું તો એમ કહું કે હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય બોલવું. ભક્તિમય વાતો કરવી, સમાજ કુટુંબ પરિવારમાં ભેગા થયા હોય તો ભક્તિમય વાતો કરવી, તો હંમેશા આપણી સુવાસ વધશે, આપણી આબરૂ વધશે, આપણી ક્રેડિટ વધશે અને એમ કહેવાય છે કે આપણું ઘડતર, આપણું ભવિષ્ય બગડશે નહીં. હંમેશા બોલી ઉપરથી દરેક માનવની ઓળખાણ થાય છે. બોલી હોય ને તો એમ કહેવાય અમૃતમય બોલી હોવી જોઈએ. જો આપણી વાણીમાં એમ કહેવાય અમૃત ઝરતું હોય તો આપણો પરિવાર, આપણે તો શું, આપણો પરિવાર પણ એમ કહેવાય કે સારો નિર્માણ થાય છે. જો આપણા મુખેથી અમૃત ઝરતું હોય ને તો આપણું તો સારું ભવિષ્ય નિર્માણ થાય જ છે, પણ આપણી પેઢી પરિવારનું પણ ભવિષ્ય સારું નિર્માણ થાય છે. તો હંમેશા અમૃતમય વાણી વાપરવી જોઈએ, કટુ વાણી કદી બોલવી ન જોઈએ. અને નવરાશની પળોમાં હું તો એમ કહું હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય બોલો. કટુ વાણી બોલીને આપણને શું ફાયદો છે? કટુ વાણી બોલી અને આપણું ભવિષ્ય બગડતું હોય તો આપણે શું કામ કટુ વાણી બોલવી જ જોઈએ? હંમેશા ભગવાનના નામ લઈએ અને આપણું જીવન એમ કહેવાય વિતાવીએ તો એમ કહેવાય કે આપણો ભવ પાર થાય, આ કાયાનો ભવ પાર થાય. હંમેશા સારી વાણી બોલવી જોઈએ, કટુ વાણી કદી બોલવી ન જોઈએ. આજના વિડીયોનું ટાઇટલ જ એ છે કે સારી બોલી બોલતા ના આવડે તો કાંઈ નહીં, પણ હર હર મહાદેવ હર બોલતા આવડે તો પણ એમ કહેવાય કે ભવ પાર થઈ જાય છે, આપણો બેડો પાર થઈ જાય છે. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને અને હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.